શિક્ષણ સમિતિ વડોદરા ખાતે આગામી નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેના અંદાજપત્ર રજૂ કરવા માટે સામાન્ય સભા યોજવામાં આવી હતી આ અંદાજપત્રમાં શાળાઓના શિક્ષકો પેન્શનરો અને શાળા બાલવાટિકાઓના ખર્ચની ગ્રાન્ટની સાથે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓની શૈક્ષણિક સુવિધાઓ બાબતે નાણાકીય યોજનાઓની ચર્ચા કરવામાં આવી આ ઉપરાંત આગામી સમિતિ કક્ષાના રમતોત્સવ અને બાળમેળાના આયોજન સંદર્ભે ચર્ચા કરવામાં આવી આગામી સમિતિ કક્ષાનો રમતોત્સવ તારીખ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજાશે જ્યારે બાળમેળા સંદર્ભે આગામી સમયમાં બોર્ડની વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવશે આગામી સમિતિ કક્ષાના રમતોત્સવમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે એ હેતુથી રોકડ ઇનામની સાથે સાથે ટ્રેક ટી શર્ટ અને કેપ પણ આપવામાં આવશે સમગ્ર બોર્ડ દ્વારા આગામી બજેટમાં સમિતિની શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થાય અને ડ્રોપ આઉટ રેશિયોમાં ઘટાડો થાય તે માટે વિશેષ આયોજન કરવા સંદર્ભે અંદાજપત્રમાં વિવિધ સદરોમાં વધારો કરવામાં આવ્યો છે દર વર્ષે માત્ર બાળવાટિકામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપવામાં આવતી હતી જેમાં ફેરફાર કરીને આગામી સમયમાં વાટિકાની સાથે સાથે ધોરણ વિદ્યાર્થીઓ સુધી પણ શૈક્ષણિક કીટ આપવામાં આવશે તેવું નક્કી કરવામાં આવ્યું છે આધુનિક સુવિધાઓ ઉપરાંત શાળા મકાનના રિપેરિંગ અને કામને પ્રાધાન્ય આપવા બાબતે ચર્ચા કરવામાં આવી છે આ ઉપરાંત વિદ્યાર્થીઓને ગણવેશ બુટ મોજા તેમજ સ્માર્ટ ક્લાસની સંખ્યામાં વધારો કરવામાં આવશે એવી રજૂઆત કરવામાં આવી હતી સમિતિ સંચાલિત બાલવાટિકાઓ અપગ્રેડ કરી સ્માર્ટ બાલવાટિકાની સંખ્યામાં વધારો કરવામાં આવશે તેવું સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે વધુમાં વિદ્યાર્થીઓના શૈક્ષણિક અને શારીરિક ક્ષમતાના વિકાસ માટે શાળાઓમાં સુવિધાઓ ઊભી કરવામાં આવે તેમજ માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓનું ધોરણ દસનું ઉચ્ચ પરિણામ આવે તે માટે પણ વિશેષ તાલીમ આપવા માટે સૂચન કરવામાં આવ્યું છે આ તમામ બાબતોને ધ્યાનમાં લઈને આજ રોજ થયેલા અંદાજપત્રને નીચે મુજબ ની સદરમાં ગત અંદાજપત્ર કરતા વધારો કરવામાં આવ્યો છે જેમાં શાળા રિપેરિંગ અને સાધન સામગ્રીની ખરીદીમાં પચાસ લાખનો વધારો કરવામાં આવ્યો છે સ્વચ્છતા સાધનોની ખરીદીમાં દસ લાખનો વધારો કરવામાં આવ્યો છે વાલી સંપર્ક સંદર્ભના આયોજનમાં લાખનો વધારો કરવામાં આવ્યો છે સમિતિના બાળકો માટે નોટબુક અને ચોપડાની ખરીદીમાં વીસ લાખનો વધારો કરવામાં આવ્યો છે માધ્યમિક શાળાઓની નિભાવની અને સુવિધાઓમાં પચાસ લાખનો વધારો કરવામાં આવ્યો છે વિદ્યાર્થીઓના શાળામાં થયેલા અકસ્માત ખર્ચમાં પચાસ હજારનો વધારો કરવામાં આવ્યો છે આમ 2025-26 નો અંદાજપત્ર પત્ર સર્વાનુમતે આજે મંજૂર કરવામાં આવેલ છે જેને કોર્પોરેશનની સામાન્ય સભામાં મંજૂરી અર્થે ભલામણ કરવામાં આવશે તો મિત્રો આજે વડોદરા મહાનગર નગરપાલિકા શિક્ષણ સમિતિને આપણે આ સમિતિની સ્કૂલોનું માટેનું આ વર્ષનું એક પ્રાયોજિક બજેટ અમે લોકો જે તૈયાર કરીને અમારે કોર્પોરેશનને પહોંચાડવાનું હોય છે જેની મંજૂરી કોર્પોરેશન દ્વારા અમને મળતી હોય છે એના માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ અને વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થાય તેમજ વડોદરા શહેરમાં તમામ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત પ્રાથમિક શિક્ષણ મળે તે હેતુથી આગામી શાળામાં શાળાઓના ઇન્ફ્રાસ્ટ્રકચરનો સજ્જ કરવા માટે શાળાઓ અને શિક્ષણના પ્રચાર માટે આયોજન કરવામાં આવશે આ માટે કાર્યક્રમો તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી વડોદરા શહેરમાં કાર્યરત સમિતિના શાળાઓના ભૌડો પ્રચાર કરવામાં આવશે જેનાથી વિદ્યાર્થીઓની સંખ્યામાં અંદાજીત પંચાણું હજાર જેટલી થાય એનો અમારો પ્રયાસ છે શાળાઓમાં શિક્ષણ અસરકારક બનાવવા માટે સ્નાર્ટ ક્લાસ સ્વચ્છ ખંડ ફર્નિચર ગણવેશ જેવી સુવિધાઓ આપવામાં આવી રહી છે તેમજ ગુણાત્મક સુધારા કરવામાં આવશે ઉપરાંત અત્યાર સુધીમાં માત્ર નવીન

જે શાળાઓમાં શિક્ષકોની ઘટ હોય ત્યાં અગિયાર માસના કરાર આધારિત યોગ્ય લાયકાત ધરાવતા શિક્ષકોની નિમણૂક કરવામાં આવશે જેમાં અંગ્રેજી માધ્યમની શાળાઓ પણ સમાવેશ છે અને માધ્યમિક શાળાઓના અનુભવી શિક્ષકોની નિમણૂક થાય તેવી પ્રયત્નો અમારા ચાલુ છે શિક્ષણ સમિતિની શાળાઓ રહેલી સુસુપ્ત શક્તિઓ વિકાસ માટે બાળ મેળો રમતોત્સવ વાર્ષિકોત્સવ ગુજરાત સરકારના શૈક્ષણિક કાર્યક્રમો અમલવારી ઉપર ભાર મૂકવામાં આવશે અને જે શાળાઓ મરામત અને કલા કલાકામની જરૂરિયાત છે ત્યાં પ્રાધાન્ય આપીને તાત્કાલિક કામ પૂર્ણ થાય એ અમેરું આયોજન છે ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં શરૂ થયેલ નવીન છ માધ્યમિક શાળાઓમાં કુલ દસ મળી કુલ દસ માધ્યમિક શાળાઓમાં ફર્નિચર સ્માર્ટ ક્લાસ ગણવેશ પાઠ્યપુસ્તકો નોટબુકની સહાય આપવામાં આવશે ધોરણ દસમાં વિદ્યાર્થીઓને પરિણામમાં સુધારો આવે તે હેતુથી સાહિત્ય નિર્માણ કરવામાં આવશે કરવામાં આવશે તેમજ વિદ્યાર્થીઓ વિશેષ કોચિંગની વ્યવસ્થા પણ કરવામાં આવશે આમાં લગભગ વિદ્યાર્થીઓથી તમારો પચાસ હજાર જેવો ખર્ચ લાગતો હોય છે પણ એ આટલો ખર્ચ કરીને અમે સરકાર તરફે અમે ખૂબ સારું કામ કરવા માટે બાળકો ખૂબ ભણે ખૂબ આગળ વધે દેશના આવનાર દિવસોમાં વિકાસની એવી પ્રવૃત્તિઓમાં બાળકો શાળ સહકાર આપે અને આગળ વધીને દેશને વિશ્વગુરુ બનાવવા પર ફલક પર લઈ જાય એના માટેની ચિંતા કરવા માટે અમે આ બધા જ ટીમ આ કામ કરવા માટે સાથે બેસીને આ કામ કરી રહી છે અને આવનારા દિવસોમાં આ બજેટ મંજૂર થાય અને કોર્પોરેશન મંજૂર કરીને આપે અને બાળકોને સારી સુવિધાઓ વધારે વધારે અમે આપી શકીએ એની વ્યવસ્થા માટે આજનું આ અમારી તૈયારી છે વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો